મારું નામ અનિલ શેખ ચેમ્બર ઓફ કોમર્સના સહમંત્રી તરીકે છું અને અમે ચેમ્બર ઓફ કોમર્સે લેખિત તથા મૌખિક અનેક રજૂઆતો કરેલી નગરપાલિકામાં અને ત્યાંથી કોઈ પણ આજ સુધી કામગીરી કરવામાં આવે નથી જેથી કરીને અમે થોડા સમય પહેલાં એક અગત્યની મિટિંગ બોલાવી લે અને જેમાં અમે સર્વાનુમતે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી દિનેશભાઈ તથા મંત્રી શ્રી નિલેશભાઈ દેસાણી તથા ચેમ્બરની આખી કારોબારીએ નક્કી કરેલ કે આજ સુધી આપણને જે આ કાર્યવાહી કરવામાં આવેલ નથી જે બગસામાં રોડ રસ્તામાં ખાડા પડી ગયેલ છે એમાં કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી તો હવે આ કામગીરી ચેમ્બર ઓફ કોમર્સ એના સ્વભંડોળમાંથી કરશે અને બગસાના જે મોટા ખાડા પડી ગયેલા છે એ બોલશે જેથી કરીને બગસામાં જે અકસ્માતો થાય છે અને ઘણા એવા એક્સિડન્ટના બનાવો બને છે જે ન બને એ એટલા માટે વેપારીઓ તથા ગ્રામજનોના હિત માટે બગસાના જે મહત્વના વિસ્તારો છે રોડ રસ્તા છે ત્યાં તમામ બધા ખાડા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બોલવામાં આવશે નગરપાલિકામાં મેં પહેલાં તો મૌખિક ઘણીવાર રજૂઆત કરેલી ત્યાર પછી લેખિતમાં પણ રજૂઆત કરેલી છે પણ એ લોકોએ આ બારામાં કોઈ કામગીરી કરેલ નથી લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના પ્રીમિયમ સિરીઝ ઝીરો ડાઉન પેમેન્ટ સાથે એટલું જ નહીં કેશબેક તો ખરું છે સાથે સોના જીતો ઓફર ઓપો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ કંપનીની ઓફર તો છે જ સાથે ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ લકી ડ્રો પણ છે સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા છે લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલો